જેતપુર શહેર અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળ્યા હતા અને વરસાદ શરૂ થતાં જ જેતલસર, જૂની સાંકડી, નવી સાંકડી સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો છે. તો શહેરના અમરનગર, જુનાગઢ રોડ, બોખલા દરવાજા, ફૂલવાડી સહિતના વિસ્તારોમાં વરસાદ છે. ધોધમાર વરસાદથી રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા છે. લાંબા વિરામ બાદ વરસાદે ધોધમાર એન્ટ્રી કરી છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.